Mahabharat कथा।
श्री महाभारत कथा।
महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम्, धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
પછી પાંડવો કઠોર વ્રતો અને વેદોના જાણકાર એકચક્ર નામના નગરમાં ગયા અને ત્યાં બ્રહ્મચારીના વેશમાં વસ્યા. અને અહીં જ બળવાન શસ્ત્રોવાળા ભીમ વાક નામના ભૂખ્યા અને પરાક્રમી અને માનવપક્ષી રાક્ષસ પર આવ્યા. અને ભીમે પાંડુના પુત્ર, જે માણસોમાંના વાઘ છે, તેણે તેના હાથના બળથી તેને ઝડપથી મારી નાખ્યો અને નાગરિકોને સુરક્ષિત અને ભયમુક્ત કર્યા. પછી તેઓએ સાંભળ્યું કે કૃષ્ણ પંચાલાની રાજકુમારી એ ભેગા થયેલા રાજકુમારોમાંથી પતિ પસંદ કરવા માટે તૈયાર થઈ ગયા છે. અને તે સાંભળીને તેઓ પંચાલા ગયા અને ત્યાં તેઓએ કન્યાને પ્રાપ્ત કરી.
અને તેઓ જાણીતા થયા પછી તે બધા દુશ્મનોને સજા કરનારાઓ પાછા હસ્તિનાપુરા ગયા. અને પછી તેઓને રાજા ધૃતરાષ્ટ્ર અને શંતનુ ભીષ્મના પુત્ર દ્વારા નીચે મુજબ કહેવામાં આવ્યું, તો પ્રિયજનો, તમારી અને તમારા પિતરાઈ ભાઈઓ વચ્ચે મતભેદ ન થાય તે માટે અમે પતાવટ કરી છે કે ખાંડવપ્રસ્થ તમારું નિવાસ સ્થાન હોવું જોઈએ. અને તે મુજબ પાંડવો તેમના બધા મિત્રો અને અનુયાયીઓ સાથે તેમની સાથે ઘણા ઝવેરા અને કિંમતી પથ્થરો લઈને ખાંડવપ્રસ્થ ગયા. અને પૃથાના પુત્રો ત્યાં ઘણા વર્ષો સુધી રહ્યા અને તેઓ હથિયારોના બળથી ઘણા રાજકુમારોને તેમની આધીનતામાં લાવ્યા. અને મહાન પ્રતિષ્ઠાના ભીમે પૂર્વ ઉત્તરને વશ કર્યા, નકુલ પશ્ચિમ, સહદેવ કે જે તમામ પ્રતિકૂળ નાયકોનો હત્યારો દક્ષિણ, ન્યાય યુધિષ્ઠિર મહાન શક્તિથી હોશિયાર અને તેના ભાઈ અર્જુનને જે ડાબા હાથથી ધનુષ્ય દોરવામાં સક્ષમ હતા તેને જીવ કરતા પણ પ્રિય હતા, જંગલમાં મોકલ્યા. અને અર્જુન માણસોમાંનો તે વાઘ મક્કમ આત્માનો અને દરેક ગુણથી ભરાયેલો 11 વર્ષ અને મહિનાઓ સુધી જંગલમાં રહ્યો. અને ત્યાં વિભાત્સુ અર્જુન એ પત્ની માટે કમળની આંખોવાળી અને મીઠી વાણીવાળી વાસુદેવની નાની બહેન સુભદ્રાને નામથી પ્રાપ્ત કરી. અને પછી શ્રેષ્ઠ રાજાઓ કુંતીના પુત્ર અર્જુને વસુદેવ સાથે અગ્નિને પ્રસન્ન કર્યો. ખાંડવના જંગલમાં બલિદાનના માખણનો વાહ અને માયાએ કૃતજ્ઞતામાં પાંડવો માટે દરેક પ્રકારના ઝવેરાત અને કિંમતી પથ્થરોથી સજ્જ આકાશી મહેલ બનાવ્યો. અને દુષ્ટ દુર્યોધન તે મકાન જોઈને તેને કબજે કરવાની ઈચ્છાથી લલચાઈ ગયો. અને યુધિષ્ઠિરને સુવાલના પુત્રના હાથે વગાડવામાં આવેલા પાસા દ્વારા છેતરીને દુર્યોધને પાંડવોને 12 વર્ષ માટે જંગલમાં મોકલ્યા અને એક વધારાનું વર્ષ છુપાઈને પસાર કર્યું. આમ સમયગાળો પૂર્ણ તે થઈ ગયો. અને 14મા વર્ષે હે રાજા, જ્યારે પાંડવો પાછા ફર્યા અને તેમની મિલકતનો દાવો કર્યો ત્યારે તેઓને તે મળ્યું નહીં. અને ત્યાર પછી યુદ્ધની ઘોષણા કરવામાં આવી અને પાંડવોએ ક્ષત્રિયોની સમગ્ર જાતિનો નાશ કરીને અને રાજા દુર્યોધનને મારી નાખ્યા પછી તેમનું બરબાદ રાજ્ય પાછું મેળવ્યું. જયમેજય બોલ્યા, હે ઉત્તમ બ્રાહ્મણ, તે મને સંક્ષિપ્તમાં મહાભારત નામનો ઇતિહાસ કુરુઓના મહાન કાર્યોનો સંભળાવ્યો છે. પણ હે તપસ્વી ધનવાન, હવે અદ્ભુત કથાનું સંપૂર્ણ પાઠ કરો. મને તે સાંભળવા માટે ખૂબ જ ઉત્સુકતા અનુભવાય છે. એ એક નાનકડું કારણ ક્યારેય ન હોઈ શકે કે જેના માટે સદગુણી લોકો તેઓને મારી શકે જેમને તેઓએ માર્યા ન હોવા જોઈએ અને જેના માટે તેઓ હજુ સુધી પુરુષો દ્વારા વખાણવામાં આવે છે. પરાક્રમી શસ્ત્રો અને 10,000 હાથીઓના બળવાળા ભીમે પણ અન્યાય હોવા છતાં પોતાના ક્રોધને કાબૂમાં કેમ રાખ્યો? દ્રુપદની પુત્રી પવિત્ર કૃષ્ણે પણ તે દુષ્ટો દ્વારા અન્યાય કર્યો અને તેમને બાળી નાખ્યો. ધૃતરાષ્ટ્રના પુત્રોને તેની ક્રોધિત આંખોથી શા માટે બાળી નાખ્યા? યુધિષ્ઠિર જે સર્વ સદ્ગુણોમાં અગ્રગણ્ય છે, પોતે ધર્મપુત્ર સર્વ કર્તવ્યથી પૂર્ણપણે વાકેફ છે, તે અતિશય દુઃખ કેમ સહન કરે છે? વૈશંપાયને કહ્યું, હે રાજા, તમે તેને સાંભળવા માટે સમય આપો. કૃષ્ણ દ્વૈપાયન દ્વારા જણાવવામાં આવેલો આ ઇતિહાસ ઘણો વ્યાપક છે. આ તો શરૂઆત છે. હું તેનો પાઠ કરીશ. કૃષ્ણ દ્વૈપાયન દ્વારા જણાવવામાં આવેલો આ ઇતિહાસ ઘણો વ્યાપક છે. આ તો શરૂઆત છે. હું તેનો પાઠ કરીશ. હું અમાપ માનસિક શક્તિના પ્રસિદ્ધ અને મહાન ઋષિ વ્યાસની અને સમગ્ર વિશ્વમાં પૂજવામાં આવતી આખી રચનાનું સંપૂર્ણ પુનરાવર્તન કરીશ. આ ભરતમાં અમાપ માનસિક શક્તિવાળા સત્યવતીના પુત્ર દ્વારા રચિત 1,00,000 પવિત્ર શ્લોકોનો સમાવેશ થાય છે, જે તેને અન્યને વાંચે છે અને જે સાંભળે છે તે વાંચે છે તે બ્રહ્મના સંસારને પ્રાપ્ત કરે છે અને દેવોના સમાન બની જાય છે. આ ભરત વેદ સમાન છે, પવિત્ર અને ઉત્તમ છે, સાંભળવા માટે સર્વમાં લાયક છે અને ઋષિઓ દ્વારા પૂજવામાં આવતું પુરાણ છે. તેમાં અર્થ અને કામ, નફો અને આનંદ વિશે ઘણી ઉપયોગી સૂચનાઓ છે. વિદ્વાન વ્યક્તિઓ કૃષ્ણ દ્વૈપાયનના આ વેદનો પાઠ કરીને જેઓ ઉદાર, સત્યવાદી અને આસ્થાવાન છે તેઓ ખૂબ સંપત્તિ કમાય છે. ગર્ભાશયમાં ભ્રૂણને મારવા જેવા પાપો આનાથી નિશ્ચિતપણે નાશ પામે છે. વ્યક્તિ ભલે ગમે તેટલો ક્રૂર અને પાપી હોય, આ ઇતિહાસ સાંભળીને રાહુથી સૂર્યની જેમ તેના તમામ પાપોમાંથી બચી જાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી આ ઇતિહાસ પોતે જ પ્રાયશ્ચિતનું એક શક્તિશાળી કાર્ય છે. આશીર્વાદિત ફળનું ફળ આપતું શક્તિશાળી બલિદાન છે. તે હંમેશા યુવાન રાજા દ્વારા તેની રાણી સાથે સાંભળવું જોઈએ, કારણ કે તે પછી તેઓ સિંહાસન પર કબજો કરવા માટે એક પરાક્રમી પુત્ર અથવા પુત્રીને જન્મ આપે છે. આ ઇતિહાસ ધર્મ, અર્થ અને મોક્ષનું પણ ઉચ્ચ અને પવિત્ર વિજ્ઞાન છે. વ્યાસે પોતે મનથી કહ્યું છે કે તે અમાપ છે. શરીર, શબ્દ અથવા મન દ્વારા કરવામાં આવતા તમામ પાપો જે આ ઇતિહાસ સાંભળે છે તેને તરત જ છોડી દો. જેઓ દોષ શોધવાની ભાવના વિના ભરત રાજકુમારોના જન્મની વાર્તા સાંભળે છે તેઓને અન્ય દુનિયાના ડરને છોડી દો. તેમને બીમારીઓનો ભય નથી. કૃષ્ણ દ્વૈપાયન પણ વિશ્વનું ભલું કરવાની ઈચ્છા દ્વારા માર્ગદર્શન આપીને આ રચના કરી છે. જે ધાર્મિક યોગ્યતા પ્રાપ્ત કરવાની ઈચ્છાથી પવિત્ર બ્રાહ્મણો દ્વારા આ ઇતિહાસનું શ્રવણ કરાવે છે તે મહાન યોગ્યતા અને પુણ્ય પ્રાપ્ત કરે છે, જે અખૂટ છે. જેણે ભારત વાંચ્યું છે તેને વેદોનો પરિચય માનવામાં આવે છે. કાર્તિકેયનો જન્મ જે મહાદેવ સાથે પાર્વતીના મિલનથી થયો હતો અને ઘણી માતાઓ દ્વારા ઉછેરવામાં આવ્યો હતો. આ ભરત તમામ શ્રુતિઓનો સંગ્રહ છે અને દરેક સદ્ગુણી વ્યક્તિ દ્વારા સાંભળવા યોગ્ય છે. જે શ્રાદ્ધ દરમિયાન બ્રાહ્મણો દ્વારા આ કવિતાનો એક પગ પણ સંભળાય છે તે શ્રાદ્ધને અખૂટ બનાવે છે. પિતૃઓ તેમને એક વખત પ્રસ્તુત કરેલા લેખોથી હંમેશા તૃપ્ત થાય છે. રોજ ઉઠીને અને પોતાની જાતને શુદ્ધ કરીને અને પોતાની તપસ્વી ભક્તિ કરીને તેમણે આ મહાભારતની રચના કરી હતી. પુણ્ય પ્રાપ્તિની ઈચ્છા ધરાવનાર માણસે એ બધું સાંભળવું જોઈએ. આ પવિત્ર ઇતિહાસ સાંભળવાથી જે તૃપ્તિ પ્રાપ્ત થાય છે તેટલી તૃપ્તિ સ્વર્ગમાં જવાથી મળે છે.
सीख बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।